મિત્રો, તો અમે આવી ગયા છીએ 108 ગુફા જ્યાં છે. તો મિત્રો, હમણાં તમને 108 ગુફા જે આ જગ્યા ઉપર છે જે તમને બતાવવામાં આવશે. ચાલુ રાખજો મિત્રો. જ્યાં 108 ગુફા છે જે આ જગ્યા ઉપર, જે હમણાં તમને બતાવવામાં આવશે કે આ જગ્યા ઉપર 108 ગુફા છે. જે જગ્યાનું મિત્રો અમે 108 ગુફા કઈ જગ્યા ઉપર છે એ તો નહીં કે તમે જો અહીંયા આવી ગયા હોય ને તમે જોયેલી હોય મિત્રો, તો કોમેન્ટમાં અમને જરૂર જણાવજો કે આ કઈ સ્થળ છે જે આ જગ્યા ઉપર છે મિત્રો, 108 ગુફા.
તો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આજે એવી લોકેશનમાં આવ્યા છે જે અદ્ભુત જગ્યા છે અને અહીંયા 108 ગુફા છે. એ 108 ગુફા હું તમને બતાવવાનો છું અને આ કઈ જગ્યા છે એ અત્યારે હું તમને નથી કહેવાનો, કારણ કે આ જગ્યાને સિક્રેટ રાખવામાં છે. તમે લોકો કદાચ આ જગ્યાએ આવ્યા હોય તો કમેન્ટમાં જરૂર બતાવી શકો છો. તો હું તમને બતાવવાનો છું વિડીયોમાં આગળ 108 ગુફા. અને ગુફા બહુ જૂના જમાનાની છે, ઘણા વર્ષો પહેલાંની છે અને ગુફા કેવી છે એનું સમસ્ત વિવરણ હું તમને આ વિડીયામાં કરવાનો છું. વિડીયોમાં બહુ મજા આવવાની છે, તો વિડીયામાં વધીએ આગળ અને જઈએ આપણે ગુફાઓ તરફ. રસ્તો તમે જોઈ શકો છો મિત્રો, કેવી સીડીઓ છે અને ધીરે ધીરે અમે ચાલીને આગળ વધી રહ્યા છે. રસ્તામાં પક્ષીઓને પીવા માટે સકલા ઘર છે,
પાણીનું ઓલા મૂકેલા છે.
પાણીના પરબ છે અને પક્ષીઓને પાણી પીવે લોકોએ બહુ મસ્ત વ્યવસ્થા કરેલી છે પાછળ, એ પણ હું તમને બતાવું. હવે વિડીયોમાં આગળ વધીએ અને મારી સાથે છે મારા મિત્ર અને હવે અમે જવાના છીએ 1008 ગુફા.
હવે
તો મિત્રો, ઓલરેડી આપણે પહોંચી ચૂક્યા છીએ ગુફાઓ તરફ અને ત્રણ ગુફાઓ તો અહીંયા જ છે અને હું એનો પૂરો લોકેશન તમને બતાવવાનો છે. તો જઈએ ગુફા તરફ.
જૂના જમાનામાં રાજા મહારાજા આ રીતની ગુફાઓ કરતા અને એક સ્થળથી બીજા સ્થળે જવા માટે આવા ગુફાનું નિર્માણ કરતા. અરે ઓકે, ઓલી ગુફા લઈ જાઓ.
એક મિનિટ. પેલા રાજા અને મહારાજા જે જૂના જમાનાના વ્યક્તિઓ હતા તે રહેવા માટે કોઈ યુદ્ધમાં જતા ત્યારે જોવા કે લોકોને બહુ ઓલું થતું ત્યારે આ લોકો આવી ગુફાની અંદર આવતા અને જ્યાં રહેતા 6-6 મહિના અહીંયા લોકો કરતા. જે આ ગુફા છે મિત્રો, આ પાછળની ગુફા જોઈ શકો છો આપણે.
ઉપર જઈએ હવે, ઉપરની ગુફાઓ જોવા.
બોલ.
એટલે એ સેલ્ફી કરવાનું તો મોટા મોટા પાછો વળી જા, સેલ્ફી કર. Okay okay bro.
હવે મિત્ર આવી ગયા છે આપણે બીજી ગુફામાં, જે 108માંથી આ આવી ગઈ, હવે આવી ગઈ છે આ ગુફા મિત્રો.
તો મિત્રો ત્રણ ગુફા તો આપણે જોઈ અને બાકીની ગુફાઓ આ છે. લઈ તો રૂબરૂ રહીને
જે અમારી પાછળ જે મિત્ર આ ગુફા છે એક.
સેહત લેવી.
સુંદર મજાનું શહેર તમે જોઈ શકો છો. પણ અમે કઈ જગ્યાએ છે એ તમને અત્યારે અમે કહેવાના નથી. તમે કદાચ આ જગ્યાએ આવ્યા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો કે આ કઈ જગ્યા છે અને આ ગુફા ક્યાં આવેલી છે. જો તમે આ જગ્યા જોઈ હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને નેક્સ્ટ વિડીયોમાં અમે કહેવાના છીએ કે આ જગ્યા કઈ છે અને 108 ગુફા ક્યાં આવેલી છે. સમસ્ત વિવરણ અમે આગલા વિડીયોમાં આનું કહેવાના છીએ. આ એક સરપ્રાઈઝ છે મિત્રો, તમે તો કદાચ જોઈ છે, જે લોકોએ જોઈ હોય કમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, ઘણી બધી ગુફાઓ આપણે જોઈએ અહીંયા, અને બાકીની ગુફા પણ ઉપર છે, તો ઉપરની ગુફાઓ પણ હું તમને બતાવવાનો છું. તો જઈએ ઉપર. ઉપર તરફ હજી 50 ગુફા જેટલી બાકી છે અને થોડી ઘણી ગુફાઓ આપણે નીચે જોઈએ. હવે બાકીની ગુફા આપણે ઉપર જોવાના છીએ. અને નીચે છે શહેર, એક સુંદર મજાનું શહેર નીચે આવેલું છે. એનો વ્યૂ પણ હું તમને બતાવું. બતાવે ભાઈ.
આ જગ્યામાં 10 રૂમ હતી મિત્રો, જે લોકોએ અત્યારે આ બધી પથ્થર પાડી દીધા છે અને અત્યારે ફક્ત એક મોટો રૂમ કરી નાખ્યો છે. જ્યાં અહીંયા 10 રૂમ હતી, 1 2 3 4 5 6 7 8 9 ને 10, 11 રૂમ હતી. જ્યાં અહીંયા લખેલું છે અહીંયા 12 રૂમ થતી, લોકોએ તોડી નાખી છે, અત્યારે ખાલી ફક્ત એક રાખી છે.
આ વિશાળ ગુફા તમે જોઈ શકો છો, કવડી મોટી ગુફા છે. ઘણી બધી રૂમોને પાડીને બનાવવામાં આવ્યા છે.
એક ગુફાની અંદર 12 રૂમ હતી.
એક ગુફાની અંદર 12 રૂમ હતી આશરે એમ કહેવામાં આવે છે. લોકો એમ કહે છે, આપણે તો નથી જોયું પણ સાંભળવામાં ખાલી આવેલું છે. અહીંનો વ્યૂ બહુ મસ્ત છે. જો આ કેટલી અંદર આવેલી છે ગુફા, 50 ફૂટ અંદર છે અહીંથી. અને ગુફાની બહાર શહેર આવેલું છે.
ફરતું શહેર વચ્ચે ગુફા છે.
ફરતા શહેરની વચ્ચે આ પર્વત આવેલો છે અને આમાં અસંખ્ય ગુફાઓ છે. 108 ગુફાઓ આની અંદર આવેલી છે અને હજી પણ ઉપર આની ઉપર ગુફાઓ છે, ત્યાં પણ અમે જવાના છીએ.
અહીંથી આગળ
હવે પછીની જે ગુફાઓ બતાવવામાં આવશે એ બહુ ખતરનાક અને ભયાનક છે, તો એની અંદર અમે જવાના છીએ. અત્યાર સુધી આપણે જોઈએ તે નાની નાની ગુફાઓ હતી, પણ જે હવે અંદર જવાના છીએ એ વિશેષ ખતરનાક ગુફાઓ છે, તો એ ગુફાઓમાં આપણે જવાના છીએ.
મિત્રો, તમે જોઈ શકો છો અંદર એકદમ સુમસાન છે. આમાં પણ પ્રોબ્લેમ થાય છે. અને મિત્રો, અમે આગળ તો નહીં જઈ શકીએ કારણ કે રસ્તો ખબર નથી. તો હજી પણ આગળ બીજી ગુફાઓ આપણે જોઈએ, કારણ કે રસ્તો ખબર નથી, અજાણી જગ્યા છે એટલે અંદર જવામાં થોડો. તો આપણે
ફરતી ગુફાઓ છે.